બનાસકાંઠા પોલીસ દ્વારા નાર્કોટિક્સ ડ્રાઈવ, મેડિકલ સ્ટોર પર સ્થાનિક પોલીસે આકસ્મિક તપાસ હાથ ધરી. બનાસકાંઠામાં પ્રિસ્ક્રિપ્શન વગર સિરપની બોટલો વેચતા કેમિસ્ટ સામે પોલીસની તવાઈ. યુવાધન દારૂ સહિત વિવિધ નશીલા પદાર્થોનું સેવન કરી નશાના રવાડે ચડી બરબાદીના પંથે ધકેલાઈ રહ્યું છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં પોલીસ દ્વારા નાર્કોટિક્સ ડ્રાઈવ હાથ ધરાઈ છે, જેમાં જિલ્લાના તમામ પોલીસ મથકોમાં ખાસ ડ્રાઈવનું આયોજન કરાયું છે. જે અંતર્ગત પોલીસ હાલમાં ઠેર ઠેર મેડિકલ સ્ટોર પર દરોડા પાડી પ્રિસ્ક્રિપ્શન વગર દવાનું વેચાણ કરતા તત્વો સામે કડક હાથે કામગીરી હાથ ધરી છે. હાલમાં જિલ્લાની પોલીસ દ્વારા આ ડ્રાઈવ અંતર્ગત સઘન તપાસ હાથ ધરી આવા તત્વોને ઝડપી પાડી તેમની સામે કાર્યવાહી પણ કરાઈ રહી છે. સાથે સાથે ડ્રગ વિભાગ દ્વારા પણ મેડિકલ સ્ટોરવાળાના લાયસન્સ સહિત જરૂરી દસ્તાવેજોની પણ ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા જિલ્લાના ડીસા, પાલનપુર, ધાનેરા, દિયોદર, કાંકરેજ, વાવ-થરાદમાં ગતરોજ સઘન ચેકિંગ કામગીરી હાથ ધરાઈ હતી, જેના કારણે મેડિકલ સ્ટોરવાળાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. જોકે પોલીસની આ કામગીરીને લઈ પ્રજામાં પોલીસ પ્રત્યે સકારાત્મક અભિગમ જોવા મળી રહ્યો છે અને લોકો પોલીસની આ કામગીરીને બિરદાવી રહ્યા છે.